જય શ્રી કૃષ્ણ, મારું નામ છે દક્ષા અને મારી ચેનલ gujarat no zayko એમાં તમારું સ્વાગત કરું છું. આજે બનાવીએ છીએ આપણે ઘઉંના લોટની ફરસી પૂરી બનાવીએ. તમે એની સામગ્રી બતાવી દો. 4 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે અને એની સામે અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ ઘી. આપણે ઘીનું મોણ દેવાનું છે અને આ આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે, એટલે આ છે ગરમ પાણી. તો ચલો આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે ચાળેલો લોટ લીધો છે, ઝીણો લોટ છે ઘઉંનો, 4 બાઉલ. તમે ઘરના કોઈ પણ વાસણથી મેજરમેન્ટ કરી શકો. આ 4 કપ લોટ, 1 કપ ચણાનો લોટ અને આમે આપણે ઘીનું મોણ એડ કરવાનું છે, જેનાથી આપણે સોફ્ટ બને. પછી જોઈએ એમ એડ કરવાનું. હવે આને આપણે થોડુંક નમક એડ કરી દઈએ, સ્વાદ અનુસાર નમક. થોડુંક નમક ચડિયાતું હોય છે એટલે પૂરી પણ સરસ લાગે ચા સાથે. નમક. હવે આની અંદર આપણે જીરું, અજમા અને તીખાનો ભૂકો નાખી દઈએ, એને આપણે વાટી લઈએ. આપણે જીરું લીધું છે 2 ચમચી, આખું જીરું, 1.5 ચમચી અજમા અને 1-1.5 ચમચી આખા તીખા મરી પાવડર. હવે એને આપણે બરાબર વાટી લઈશું. હવે આપણે બરાબર પાવડર થઈ ગયો તો અધકચરો પાવડર બનાવવાનો છે. પાવડર બની ગયો છે. હવે આપણે આમાં એને એડ કરી દઈએ. આ પચવામાં પણ ખૂબ સારું અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ. મેંદા કરતાં આપણે ઘઉંની પૂરી બનાવીએ લોટની તો એ નડે નહીં અને આમ હેલ્ધી. આપણે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગરમ પાણી છે તેને આપણે ધીરે ધીરે એડ કરીને કડક લોટ બાંધવાનો છે. આમાં તમારે કસૂરી મેથી એડ કરવી હોય તો પણ તમે કરી શકો, એ પણ સારી લાગે કસૂરી મેથી.
લોટ બાંધવામાં આ અડધા પાણીની જરૂર પડી છે. લોટને કડક જ રાખવાનો. 5 કપ લોટમાંથી આપણે એક મોટો ડબ્બો ભરીને પૂરી તૈયાર થાય. એ પાછી મેંદા વગરની ઘઉંની. થોડુંક આપણે તેલવાળો લોટ કરી અને મસળી નાખવાનો બરાબર. હવે આને આપણે આવી રીતે દબાવી 15થી 20 મિનિટ સુધી એને ઢાંકી દેવાનો, પછી પાછો મસળવાનો. 15 મિનિટ પછી આપણે પાછું મસળીએ. હવે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને બરાબર મસળી લઈએ. જો એકદમ કડક છે, સરસ ફૂલી ગયો છે. જો હવે આપણે એને થોડુંક મસળી લઈએ. બરાબર થઈ ગયું છે. હવે આપણે રોટલી બનાવી લઈએ. આને આપણે રોટલી બનાવીએ ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ, એટલે ધીમે ધીમે તેલ ગરમ થાય. ધીમો ગેસ રાખીને આપણે તેલ ગરમ થવા દઈએ, ત્યાં સુધી આપણે રોટલી વણી લઈએ. એકદમ પતલી રોટલી રેડી કરવાની છે, પતલી રોટલી બનાવવાની છે. જો મરી વચ્ચે આવે આવી રીતે આપણે ખાંડવામાં જે રહી ગયો તો એને આપણે પાછું ફોલ્ડ કરી દેવાનું. આપણે આમાં લોટનો ઉપયોગ નથી કરવાનો વાળવા માટે, તોય પણ રોટલી વણાઈ જશે લોટ વગર પણ. આપણે બીજી રોટલી પણ આવી રીતે વણી લઈએ. 3 રોટલી વણવાની છે, એકદમ પતલી પતલી, તો આપણી લેર જે બને છે એની પડ એકદમ સરસ સોફ્ટ બને. નકર અંદર જો જાડી રોટલી બનાવો ને તો પછી કાચું રહી જાય પડ. ત્રીજી રોટલી વણાઈ ગઈ છે. હવે આ 3 રોટલી વણાઈ ગઈ છે, એની માટે હવે આની ઉપર લગાવવા માટે આપણે એક સાટો તૈયાર કરશું. તો સાટામાં શું જોશે? આ મેં ગરમ ઘી લીધેલું છે, ઘીને ગરમ કરી દીધું છે બરાબર. અને આ છે ચોખાનો લોટ, એમાં આપણે એને એડ કરી દેવાનો.
ને બરાબર મિક્સ કરી દેવાનું ઘી અને આ ચોખાનો લોટ, બરાબર એની પ્યુરી તૈયાર કરી દેવાની રોટલી પર લગાવવા માટે. એની માટે આ છે ને આવું બનાવીને કરીને તો ક્રિસ્પી થાય પૂરી એકદમ. આ સાટો તૈયાર થઈ ગયો છે આપણે બરાબર. હવે આપણે આને રોટલી પર લગાવવાનો છે. આ ચોખાના લોટથી જ એકદમ સરસ ક્રન્ચી પણ આવે છે આમાં. એની ઉપર પાછી બીજી રોટલી. તમને એમ લાગે કે રોટલી થોડીક નાની થઈ છે અને આ રોટલી નીચેની મોટી થઈ, તો થોડી ખેંચીને તમે આગળ પાછળ કરી શકો. અને બીજી રોટલી પર આ થોડોક જે ઘઉંનો લોટ હોય આપણે, એમાં થોડોક એવી રીતે વેરી દેવાનો. પછી પાછી આપણે આ ત્રીજી રોટલી એડ કરી દેવાની. હવે આપણે આને નીચેની રોટલી પકડી બરાબર એને ફોલ્ડ કરવાની, કડક ફોલ્ડ કરવાની, એમ ભાર દઈને બરાબર. આ ફોલ્ડ થઈ ગઈ બરાબર. હવે એને બરાબર ફેરવવાની આવી રીતે. બહુ ભાર નથી દેવાનું, હળવા હાથેથી. હવે આપણે એને ગેસ થોડો ધીમો કરી દઈએ. હવે આપણે એને કટ કરી દઈએ, એક સાઈડના લુવા પાડી દઈએ. આ જે છેલ્લો ભાગ હોય એને લોટ ભેગો મિક્સ કરી દઈએ. એક સરખા લુવા પાડી દેવાના. પછી જો તમે જોઈ શકો છો, જો એકદમ પડ બની ગયા છે આમાં. અને એને ધીમે ધીમે વણવાની, એકદમ ધીમે ધીમે. એવી રીતે આપણે બધી પૂરી વણી લઈએ, એકદમ હળવા હાથેથી. જો આવી રીતે બધી પૂરી વણી લઈએ, હળવા હાથેથી દબાવવાની આવી રીતે.
પૂરી રેડી થઈ ગઈ છે કે તેલ આવી ગયું છે કે નહીં? તેલ બરાબર આવી ગયું છે. તો આપણે એને ધીરે ધીરે પૂરી એડ કરી દઈએ. ધીરે ધીરે બધી પૂરી એડ કરી દઈએ. 2 મિનિટ એમ જ રહેવા દઈએ ને નીચે, એટલે બરાબર તળાય છે. પૂરી બધી ઉપર આવી ગઈ છે, એની જાતે જ ઉપર આવી જશે, એને હલાવવાની નથી. હજી 2 મિનિટ ઉપર એની જાતે જ એમને એમ ચડવા દઈએ આપણે, પછી ફેરવીએ. અને ધીમા ગેસ પર જ, ગેસ ધીમો જ રાખવાનો છે. જો આપણે બરાબર કલર ચેન્જ થઈ ગયો છે આનો, 6 મિનિટ થઈ છે બરાબર બનાવતા. જો કલર પણ ચેન્જ થઈ ગયો છે, સરસ થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણે હવે બીજી પૂરી પણ બનાવી દઈએ. અને હવે બીજી પૂરી બનાવી દઈએ ત્યાં સુધી. હવે આપણે આ બીજી પૂરી પણ બની ગઈ છે. બીજો ઘાણ બનાવ્યો હતો તે તમે જોઈ શકો, મસ્ત એકદમ પડ દેખાય છે આમાં. ગેસ બંધ કરી દઈએ અને આપણે એને સર્વ કરી દઈએ. એકદમ સરસ બની ગઈ છે. આપણે એકવાર તોડીને ટ્રાય કરી જોઈએ. જો અવાજ આવે છે, આ પણ જો, જો એકદમ મસ્ત સરસ બની છે.
તૈયાર છે આપણી આ સરસ મજાની ફરસી પૂરી. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો મારી કમેન્ટમાં જરૂર કહેજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.